Hello friends, Apeksha Gyan Ki YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગણિત જે વિષય છે મિત્રો, આને આપણે સંપૂર્ણ સિલેબસ પૂરો કર્યો. હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આપણે ગણિત ગણિતને એક અલગ રીતે આપણે સંપૂર્ણ સમજવાનો પ્રયત્ન કર્યો, બેઝિકથી એડવાન્સ સુધી ગયા. એવી જ રીતે મિત્રો ગણિતનો જ એક ભાગ કહી શકાય એટલે કે bhumiti. મિત્રો, ભૂમિતિના કોન્સેપ્ટ પણ આપણે ખાસ સમજવાના છે. આગળ જતા મિત્રો આપણે બિંદુ, રેખા, રેખાખંડ કોને કહેવી, સમરેખ અસમરેખ બિંદુ કોણ કોણ હોય, એ એક કોન્સેપ્ટ છે મિત્રો. ત્રિકોણ, કાટકોણ, લઘુકોણ, ગુરુકોણ, આ બધાની આપણી પાસે મિત્રો નાની નાની બાબતો એક્ઝામમાં કદાચ પૂછી નાખે. સૈનિક શાળામાં તો મિત્રો bhumiti છે જ, એ સિવાય અલગ અલગ એક્ઝામ નવોદયની અંદર પણ મિત્રો સિલેબસમાં થોડું ઘણું ભૂમિતિના કોન્સેપ્ટ મૂકીએ છે. તો બુક્સમાં પણ મિત્રો આપણે આપ્યા છે, પણ આપણને ન આવડે એવું ન બને અને એકાદ પ્રશ્ન પૂછાઈ જાય તો મિત્રો એ માર્ક ન કપાય. માટે આપણે ભૂમિતિને એકદમ સરળ છે તો શું કામ મૂકવું જોઈએ. ઓકે, આપણે એને નજરઅંદાજ નથી કરવું, એકદમ સરસતાથી સમજવું છે મિત્રો. પહેલી વાત ભૂમિતિમાં આવે છે બિંદુ. તો મિત્રો બિંદુ કોને કહેવાય, એની નિશાની મિત્રો આ રીતે ટપકું, અહીંયા આપણે કોઈ પણ ટપકું કરીએ એને બિંદુ કહેવાય છે. મિત્રો બિંદુ છે અવ્યાખ્યાયિત. મિત્રો બિંદુને અવ્યાખ્યાયિત પદ તરીકે ઓળખવામાં આવે છે. બિંદુના બે પ્રકાર મિત્રો, બિંદુની જો વાત કરીએ તો એના બે પ્રકાર છે, એક સમરેખ બિંદુ અને બીજું મિત્રો વાત કરીએ છે અહીંયા અસમરેખ. મિત્રો ખાસ અહીંયા એ સમજી લે, સમરેખ બિંદુ કોને કહેવાય? સીધી લીટીમાં મિત્રો એક સીધી સમાંતર આપણે રેખા છે એની અંદર જે ટપકા કરવામાં આવે એને સમરેખ બિંદુ કહેવામાં આવે છે. મિત્રો આ રીતે તમે જુઓ તો આ સમરેખ કહેવાય, સીધી હોય. ઓકે, અસમરેખ એટલે જે સીધી ન હોય, સીધી રેખામાં બિંદુઓ ન હોય, અલગ અલગ હોય, આ રીતે અલગ અલગ બતાવેલા હોય બિંદુ, તો એને આપણે કહેવાય છે અસમરેખ. તો મિત્રો હવે આપણે બિંદુ પછીની વાત છે રેખા. રેખા કોને રેખા કોને કહેવાય, રેખાના પ્રકાર કેટલા, કિરણ કોને કહેવાય, કિરણના કેટલા પ્રકાર, આ બધી જ બાબતો અહીંયા સમજવી છે. તો વિડીયો શેર કરો ફટાફટ અને ચાલો હવે આપણે રેખા વિશે સમજીએ.
ચાલો મિત્રો, હવે આપણે પ્રથમ ટોપિક બિંદુ એટલે સમજ્યા. બિંદુના બે પ્રકાર, સમરેખ, અસમરેખ. હવે મિત્રો બિંદુ પછી રેખા. મિત્રો રેખાનું ચિહ્ન આ રીતે હોય છે, આપણે બંને બાજુ એરા હોય છે. ઓકે, હવે રેખાની વાત કરવામાં આવે તો અહીંયા સ્પષ્ટ લખ્યું છે બંને છેડે અનંત સુધી વિસ્તરેલી હોય છે તેને રેખા કહેવાય છે. મિત્રો રેખા એટલે તમે આ રીતે કોઈ લીટી કરો અને બંને બાજુ મિત્રો બંને બાજુ અનંત સુધી વિસ્તરેલી હોય એને રેખા કહેવાય છે. બિંદુઓ ની જેમ રેખા છે મિત્રો, એના પણ પ્રકાર પડે, પણ રેખાને જો એક્સ એ બી કોઈ પણ નામ આલ્ફાબેટ થી આ રેખાનું નામ આપણે આપવું હોય તો એ રેખા એવું પણ આપી શકાય. ઓકે, પછી હવે મિત્રો જો વાત કરવામાં આવે કે ભાઈ રેખાના કેટલા પ્રકાર, તો રેખાના બે, સમાંતર રેખા અને લંબ રેખા. મિત્રો જ્યારે કોઈ પણ બે રેખા સમાન રેખાઓ પરસ્પર છેદતી ન હોય, પહેલા તો કોઈ પણ બે રેખાઓની વાત કરવામાં આવે છે. અહીંયા મિત્રો આપણે સમજી લઈએ કે સમાંતર રેખા એટલે શું. કોઈ પણ બે રેખા, એક રેખા મિત્રો આ આપણે એલ નામની રેખા નામ આપીએ છીએ અને બીજી રેખા મિત્રો નીચે એનાથી સમાંતર, ઓકે, આ રેખાનું નામ આપીએ છીએ એમ. મિત્રો બંને એક જ સમતલમાં એટલે સીધી જાય છે આ બાજુ, ઓકે, હા, પરસ્પર છેદતી ન હોય, છેદે છે ના. મિત્રો આ રેખાની છેદી, આ બે રેખા જાતી હોય ને આમ વચ્ચે કોઈ રેખા આવે તો એને રેખાની છેદિકા કહેવાય, પણ એ આપણે અત્યારે આવતું નથી. ઓકે, અત્યારે આપણે સમાંતર રેખા એટલે બંને રેખાઓ છે સમાંતર જાય છે, છેદતી ન હોય અને બંને રેખા વચ્ચેનું અંતર, મિત્રો આ બંને વચ્ચેનું અંતર સમાન હોય, અહીંયાથી અહીંયા વચ્ચેનું અંતર સમાન હોય તો આવી રેખાને સમાંતર રેખા કહે છે. ઓકે, અને હવે લંબ રેખા, લંબ રેખા એટલે શું થાય મિત્રો તમે સમજી લ્યો કે જે લંબ રેખા એટલે કોઈ પણ બે રેખા છે, એક આ રેખા છે, ઓકે, અને બીજી રેખા મિત્રો ઉપરથી આવતી હોય, આ રીતે બીજી એક રેખા આ એલ અને રેખા એમ નામ આપીએ. પણ મિત્રો કાટખૂણે છેદે, મિત્રો આ કાટખૂણે છેદે છે, હા, આ દરેક ખૂણાનું માપ કેટલું છે, નેવું અંશ થતું હોય તો આવી રેખાને શું કહેવાય છે, લંબ રેખા કહેવાય. લંબ રેખાઓ બનતી હોય ત્યારે છેદ છેદાતી હોય જે ત્યારે ખૂણો બને છે એ ખૂણો કેવો બને છે, નેવું અંશનો કાટખૂણાનો બને. તો આવા કોન્સેપ્ટ મિત્રો આપણે સમજવાના છે. રેખા અનંત સુધી વિસ્તરેલી છે, એની જો વિશેષતાની વાત કરીએ તો પહેલી રેખા અનંત સુધી, એની મિત્રો વિશેષતા અહીં લખી લઈએ. રેખાની થોડી વિશેષતા છે જે અનંત સુધી અનંત સુધી વિસ્તરેલી છે. ઓકે, વિસ્તરેલી હોય છે, ઓકે, એને માપી શકાતા નથી. રેખા છે મિત્રો એને અંત્યબિંદુ, મિત્રો અંત્યબિંદુ હોતા નથી, રેખાને માપી શકાય નહીં, અંત્યબિંદુ છે નહીં. અહીં લખી નાખો મિત્રો, રેખાને માપી શકાય નહીં.
ઓકે, ત્યાર પછીની વાત છે રેખા ઉપર અસંખ્ય બિંદુ આવેલા. મિત્રો આ એક રેખા છે, એના પર અસંખ્ય, તમે એક બે ત્રણ ચાર પાંચ છ અનેક બિંદુઓ, અનેક બિંદુ આપણે હોય છે. રેખામાં અનેક અથવા અસંખ્ય બિંદુઓ આવી શકે છે. ઓકે, એક જ બિંદુમાંથી અનેક રેખા પણ પસાર થાય. મિત્રો આ આ એક વસ્તુ છે, આ એક બિંદુ છે, તો એમાંથી આ એક રેખા પસાર થઈ, પછી આ બીજી રેખા પસાર, આ ત્રીજી રેખા, એટલે એક બિંદુ હોય એમાંથી અનેક રેખા પસાર થઈ શકે છે. આ બધા ફેક્ટ મિત્રો તમને ભૂમિતિના કામ ક્યાં લાગશે? જ્યારે ભૂમિતિના કોઈ વિધાન બનતા હોય, વિધાનના ફોર્મેટમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે આ બધા ફેક્ટ છે મિત્રો તમને કામ લાગશે. રેખા રેખાને માપી શકાય ને અંત્ય બિંદુ નથી. ઓકે, અને અંત્ય બિંદુ નથી માપી શકાતી, બંને બાજુ અનંત સુધી વિસ્તરેલી છે. આ બધા ફેક્ટ યાદ રાખજો. ઓકે મિત્રો, અહીંયા સુધી આપણે રાખીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોની અંદર રેખા પછી કિરણ જે આવે છે, રેખાખંડ, આ બંને બાબતો એકી સાથે હું તમને સમજાવીશ. પહેલો વિડીયો છે ભૂમિતિનો, એટલે નાનકડો વિડીયો આપણે બનાવીએ છીએ. ફરી પાછા આવશું એટલે બે કોન્સેપ્ટ આખો પૂરો કરીએ અને આગળ ભૂમિતિના કોન્સેપ્ટને વધારીશ. ને વધારે મિત્રો તમારે જો સમજવાનું હોય તો આપણી બુક્સ અપેક્ષા જ્ઞાન કી આ છે મિત્રો, બુક્સની અંદર bhumiti આખે આખું આપ્યું છે. તો જે લોકોને તૈયારી કરવી છે ઘરે બેસીને એ પણ મિત્રો આ ભૂમિતિના વિડીયો જોજો અને શેર પણ કરજો. ફરી મળીએ છીએ જેની અંદર આપણે કિરણ, રેખા પછી કિરણ આવે, કિરણ પછી રેખાખંડ, આ કોન્સેપ્ટને આપણે સમજી લઈશું. જય હિન્દ, જય ભારત.